18 માર્ચ 1922ના રોજ ભારતની આઝાદી માટે લડનારા મોહનદાસ કરમચંદ ગાંધીને અસહકાર ચળવળના પગલે રાજદ્રોહના આરોપમાં બ્રિટિશ અદાલતે 6 વર્ષની જેલની સજા કરી. ભારતમાં દમનગીરી બ્રિટિશ શાસન હેઠળ રોલેટ એક્ટ 1919માં ઘડવામાં આવ્યો હતો, જેણે અંગ્રેજોને સરમુખત્યારશાહી શાસન માટે શક્તિશાળી સાધનો પૂરા પાડ્યા હતા. આ કાયદાથી રાજદ્રોહના કોઈ પણ ભારતીય આરોપીને ટ્રાયલ વિના જેલમાં ધકેલી દેવાની છૂટ હતી. આ કાયદાના વિરોધમાં ગાંધીજીએ સંપૂર્ણ અહિંસક વિરોધ તરીકે સત્યાગ્રહ ચળવળની શરૂઆત કરી, જે પાછળથી સવિનય અવજ્ઞા ચળવળ તરીકે જાણીતી થઈ. રાજદ્રોહની સુનાવણી દરમિયાન ન્યાયાધીશોએ ટિપ્પણી પણ કરી કે જો સરકાર પાછળથી તેમની સજામાં ઘટાડો કરશે તો તેમને સૌથી વધુ આનંદ થશે. રૂડોલ્ફ ડીઝલનો જન્મ 18 માર્ચ 1858ના રોજ પેરિસ, ફ્રાન્સમાં થયો. તેઓ ડીઝલ એન્જિનની શોધ કરવા સમગ્ર વિશ્વમાં ઉદ્યોગ અને પરિવહનમાં ક્રાંતિ લાવવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. 1892માં ડીઝલ દ્વારા કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનની શોધ, જે તે સમયે મગફળી અથવા વનસ્પતિ તેલ દ્વારા સંચાલિત કર્યું, પરિવહનમાં નવા યુગનો માર્ગ મોકળો કર્યો. આ નવીનતાએ ભારે વાહનોને વધુ શક્તિ પ્રદાન કરી, જેનાથી માલનું પરિવહન કરવાનું સરળ બન્યું. આજે ડીઝલનો ઉપયોગ મુખ્યત્વે ભારે વાહનોમાં થાય છે, જે તમામ કાર્યક્ષમ સંચાલન માટે અનિવાર્ય સાબિત થાય છે. 18 માર્ચ 2003ના રોજ બ્રિટિશ સંસદે યુનાઇટેડ સ્ટેટ્સ સાથે મળીને ઈરાક પરના આક્રમણને જબરજસ્ત સમર્થન આપ્યું. ચાલી રહેલા ચર્ચા વચ્ચે Britain, USA, Spain, Italy, Poland, Australia અને ડેનમાર્કના ગઠબંધનને ઈરાકમાં સદ્દામ હુસેન વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું. ઈરાક વિરુદ્ધ અથવા તેની પછીના અફઘાનિસ્તાન યુદ્ધ પછી વિપરીત, આ હુમલાને યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી તરફથી નોંધપાત્ર કાનૂની સમર્થન ન મળ્યું. ઉગ્ર ચર્ચા બાદ બ્રિટિશ સરકારને 149ની સામે 412 સભ્યોનું સમર્થન મળ્યું. ટોની બ્લેર માટે આ એક મહત્વપૂર્ણ દિવસ હતો, કારણ કે તમામ પક્ષના ઘણા સભ્યોએ બળવો કર્યો હતો. સરકારના નિર્ણયના વિરોધમાં ત્રણ મંત્રીઓએ રાજીનામું પણ આપ્યું હતું. 18 માર્ચ 1940ના રોજ અડોલ્ફ હિટલર અને બેનિટો મુસોલિનીએ એક મીટિંગમાં હાજરી આપી, જ્યાં મુસોલિનીએ ફ્રાન્સ અને બ્રિટન સામે યુદ્ધમાં જર્મનીને ટેકો આપવા માટે પોતાની સંમતિ વ્યક્ત કરી હતી.